નમસ્કાર મિત્રો, મારું નામ સંદીપ વાગડિયા છે અને તમે જોઈ રહ્યા છો flame farmer યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જીરાના પાકમાં આવતી કાળી ચરમી વિશે, એટલે કે આપણે ખેડૂત ભાઈઓ એને કાળીઓ કહેતા હોય છે, તો તેના વિશે આપણે માહિતી તમને હું આપીશ. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી જો આ વિડીયો ગમે તો આપણા વિડીયોને લાઇક કરી દેજો અને તમારા અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરી દેજો. તો મિત્રો, અત્યારે લગભગ બધા ખેડૂત ભાઈઓનું જીરું પચાસથી સાઠ દિવસ ઉપરનું તો થઈ ગયું હોય છે અને કોઈપણ ભાઈઓએ અગાઉથી જીરુમાં ચરમીનો છંટકાવ કર્યો હોય, ઘણા બધા ખેડૂત ભાઈઓ Galileo છે અથવા તો નેટિવોનો સ્પ્રે કર્યો હોય છે અને જો તમારા જીરુમાં ચરમી દેખાતી હોય, કોઈ વીસથી પચીસ ટકા જેવી ચરમી દેખાતી હોય અને તમારે ચરમીને રોકવી હોય અને તેનો સ્પ્રે કરવો હોય. મિત્રો, આપણે વાત કરીએ દવાની તો આ કોરોમંડલ કંપનીનું Jatayu, આ જૂની અને જાણીતી દવા, જીરામાં બેસ્ટ દવા છે. ક્લોરોથાનોલિન પંચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે. આનું ખૂબ જ સારું રિઝલ્ટ છે જીરામાં. તો આને પંપે પચાસ ગ્રામ નાખીને છંટકાવ કરી દેવો અને એની સાથે કોઈપણ સારી કંપનીનું મેનકોજેબ પંચોતેર ટકા, આ બંનેનો પંપે પચાસ પચાસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી કાળી ચરમીમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અથવા તો અગાઉ તમારે કોઈ ડોઝ મારવું હોય તો તેમાં પણ ચાલે. જીરુમાં બે બે રાઉન્ડ આના મારો તો તમારું જીરું જીરામાં સારું ઉત્પાદન મળે છે અને ચરમીમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને જો ચરમી આવી ગઈ હોય, કોઈ થોડી થોડી દેખાતી હોય તો પણ આનો અવશ્ય રાઉન્ડ કરજો. અને આની સાથે આ સ્ટીકર, કોઈપણ સારી કંપનીનું સ્ટીકર અવશ્ય ભેળવવું જોઈએ. પંપે પાંચ એમએલ નાખવાનું. અને તમારું જીરું ફાલે ફૂલે હોય તો કોઈપણ કંપનીનું જીરો બાવન ચોત્રીસ, આનો પણ તમારે અવશ્ય છંટકાવ કરવો જોઈએ. પણ વાત એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બંને દવા રહી એની સાથે તમારે કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતરોનો છંટકાવ નહીં કરવાનો. જો તમે આનો છંટકાવ કરશો તો તમારા રિઝલ્ટ ઓછા મળશે. એટલે કે આનો તમારે એકલો રાઉન્ડ મારવાનો, આ બંને સાથે નહીં મારવાનો. અને જો તમારે રાઉન્ડ મારવો જ હોય તો તેની સાથે કોર્ટેવા કંપનીનું Galileo આવે છે, તેમાં પિકોક્સ્ટોસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા એસસી ફોર્મમાં આવે છે. તો આ બેનો છંટકાવ કરી દો તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો આપણી આ માહિતી સારી લાગી હોય તો આપણા આપણી આ વિડીયોમાં લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.